પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દેશવાસીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી છે. અમદાવાદના ન્યૂ રાણીપ વિસ્તારના કેદારેશ્વર મહાદેવ મંદિરના પટાંગણમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટ દ્વારા પણ દિવંગતોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. તો મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી અને સિનિયર સિટીઝન, મહિલા, પુરુષો, યુવાનો, રાજકીય નેતાઓ, આગેવાનો, સામાજિક કાર્યકર્તાઓ, અગ્રણીઓ ઉપસ્થિત રહી અને મૃતકો તેમજ તેમના પરિવારજનો પ્રતિ શોકની લાગણી વ્યક્ત કરી અને આતંકવાદી હુમલાને વખોડી કાઢ્યો હતો. તો આ પટાંગણમાં ભાવાંજલિ અર્પિત કરી અને અહીંના નાગરિકોએ મીણબત્તી પ્રજ્વલિત કરી અને પ્રવાસી મૃતકોના આત્માને શાંતિ માટે સામૂહિક રીતે પ્રાર્થના કરી હતી. પ્રજ્વલિત મીણબત્તી સાથે મંદિરના પટાંગણમાંથી મૌન રેલી કાઢી અને વિસ્તારના માણકી ચોક ખાતે પહોંચી અને મૌન પાળી પહેલગામમાં બનેલી ઘટના હવે દેશમાં ક્યારેય ક્યાંય ન બને તેવી આશા સાથે શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા. કાર્યક્રમમાં સિનિયર સિટીઝન ટ્રસ્ટના પ્રમુખ ગોવિંદભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ, શકરાભાઈ, બાબુભાઈ, દશરથભાઈ, બળદેવભાઈ તેમજ પૂર્વ ધારાસભ્ય અરવિંદભાઈ, કોર્પોરેટર દશરથભાઈ પટેલ, કોર્પોરેટર ભાવીબેન શાહ, કોર્પોરેટર ગીતાબેન, મહિલા અગ્રણી તૃપ્તિબેન વ્યાસ, દક્ષાબેન સહિતના લોકો સહભાગી બન્યા હતા અને પહેલગામમાં આતંકી હુમલામાં મૃત્યુ પામેલા લોકોને દેશવાસીઓએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. સંજય જાની, APNA MIJAJ NEWS, ન્યૂ રાણીપ, અમદાવાદ.